જય શ્રી કૃષ્ણ. Jagruti rasoiમાં તમારું સ્વાગત છે. આજે મારા બા મારી માટે પૂરી બનાવવાના.
આજે હું આની માટે પૂરી બનાવવાની છું. એને ગૌરી વ્રત છે, કાલે મોળાકત ચાલુ થાય છે. તે આજ આ મારા જેઠના બાબાની બેબી છે અને અત્યારે મોળાકત કરવા અહીંયા આવી છે, એટલે એને કાલે વ્રત છે તો આજે એની માટે હું પૂરી નાસ્તામાં બનાવું છું. હવે છે ને હું પાલકની પૂરી અત્યારે બનાવી, પણ અમે અમે ગામડામાં રહી છે એટલે પાલક નથી મળે એમ, એટલે અત્યારે મેં કોથમરી લીધી છે, આ ધાણા આખા છે અને લીલા ધાણા લીધા છે અને બીટ અને હળદર, ત્રણ વાપરવી તેના તેલ અને આ મીઠું. મિક્સરમાં છે ને આપણે આ કોથમરીનો રસ કાઢું, ક્રશ કરી નાખું અને રસ કાઢી નાખું. આમાં થોડું પાણી નાખું છું. હું આમાં એનો રસ કાઢી નાખું. અને પા તો હું અત્યારે મેં કોથમરી લીધી છે, પણ તમારે છે ને પાલક મળે ને તો પાલક જ લેજો. બાળકને પાલક માટે અમારે ત્યાં ગામડામાં જોઈએ એટલે ત્યાં તાત્કાલિક ન મળે. ક્રશ કરી નાખું પા ઓલો બીટ. હવે આપણે ઓલું બીટ તે ક્રશ થઈ ગયું છે, હવે એને હું રસ કાઢી નાખું. અને આમાં છે ને મીઠું નાખું છું, મોણ એક સેજ જ નાખવાનું, બહુ મોણ નથી નાખતી, એક ચમચી જેટલું જ મોણ નાખું છું. પહેલાં હું આ બીટના રસનું જ બાંધું છું લોટ. હવે આ એક લોટ બંધાઈ ગયો છે આપણે, હું બીજો બાંધી નાખું. હવે આ મોણ નાખું અને સ્વાદ પ્રમાણે થોડું અમથું મીઠું નાખું. અને આમાં છે ને હળદરવાળો અત્યારે બાંધું છું, ત્રણ કલર કરવાના છે ને. હવે હળદર નાખું છું, દોઢ ચમચી જેટલી હળદર નાખી. તમને એમ થતું છે કે આ મોણ નાખ્યા પછી હલાવતા બેન લોટ એને મોણ દે એવી હેબિટ છે કે હું ઓલી કરું, ભાખરી કરું રોજ સવારમાં નાસ્તામાં, સાંજે અમારે ભાખરી જ હોય. એટલે એમાંય હું પહેલાં તેલ પાણી ઓલો મોણ નાખી દઉં, મીઠું નાખી દઉં, સીધું પાણી જ નાખું, એમ જ લોટ બાંધું. એટલે તમારે એકવાર તમે મારી રીતના લોટ બાંધજો.
હું આમાં કાઢી લઉં. અને હવે આ ત્રીજો લોટ બાંધું છું, એમાં એક ચમચી મોણ નાખું છું. આ છે ને હું મોણ નાખી અને આમ હલાવી ન નાખું, લોટને મોણ ન દઉં, સીધું ડાયરેક્ટ પાણી નાખીને જ કરું છું. અને આમાં હવે આ લીલો કલર ઓલો કોથમરીનું પાણી નાખું. તમારે બે ઓલાનું પાલકનું નાખી શકાય, પણ અત્યારે મારે પાલક નથી એટલે મેં કોથમરીનું પાણી નાખ્યું છે ક્રશ કરીને. હવે મારે આ કોથમરીનો લોટ બંધાઈ ગયો છે અને તમે પાલક માનજો, એટલે મારે આમાં પાલક નથી, એટલે આ ત્રણેય લોટને હું પાંચ મિનિટ રહેવા દઉં. અને બે અને તેલથી મેં પાંચ મિનિટ થઈ ગઈ છે ને તેલથી કૂણવી નાખ્યો ત્રણેય લોટ. હું પહેલાં ગેસ જગાવીને તેલ ગરમ કરવા મૂકી દઉં. પેલું પહેલાં આ પીળી રોટલી વણી નાખું હળદરવાળી તે છે. હવે આપણે આ બીટની ઉપર નાખું, બીટની વણી નાખું. હવે આ બીટની વણાઈ ગઈ, કોથમરીની વણી નાખું. ના ના હવે છે ને આવડી આ પીળી હળદરવાળી નીચે રાખું છું, એની ઉપર આ બીટવાળી, એની ઉપર આ કોથમરીવાળી. મૂકવા આવી ગયું તેલ ને થોડુંક, એટલે હું ગેસને ધીમો કરું છું અને આને આને આમાં ફોલ્ટ વાળી દઉં આમ. હવે આને કાપા પાડી દઉં છું આવી રીતના. જેવડી પૂરી કરવી હોય એવડી કાપા પાડી નાખવાના. જો આવી પૂરી વણી નાખું છું. નીચે જરીક તેલ લગાડ્યું છે.
હવે વણાઈ ગઈ છે, જોઈ લો આવી વણાઈ સરસ. અને હવે આ તળી નાખું. જો આપણી આ પૂરી તળીને આવી ફૂલી ગઈ. આ બીજી તળી નાખવી આપણે. આ જો મારી પાલક પનીર અને હળદરવાળી પૂરી તૈયાર છે નાસ્તામાં. અને એ મારી જેઠના બાબાની બેબી માટે જ બનાવી છે. એને અત્યારે હઠ લઈને મને બનાવડાવી કે મને બા નાસ્તામાં પૂરી કરી દીધી, મેં પૂરી કરી દીધી છે.
મારા બાએ નાસ્તામાં પૂરી કરી છે. લાઈક ને શેર કરજો.